Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
VADODARA શહેરના ફતેગંજ વિસ્તારમાં 31 ડિસેમ્બરની રાત્રે વર્ષ 2025ને વિદાય આપી અને નવા વર્ષ 2026નું હર્ષોલ્લાસ સાથે સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. નવા વર્ષની શુભ શરૂઆત માટે દેવળો અને ચર્ચોમાં પ્રાર્થનાઓ યોજાઈ. ખાસ કરીને ફતેગંજ ચર્ચ પાસે ભારે ભીડ જોવા મળી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે VADODARA શહેર પોલીસ દ્વારા કડક બંદોબસ્ત અને બ્રેથ એનાલાઇઝર ચેકિંગ કરવામાં આવ્યું. પોલીસ કમિશનર નરસિંહા કોમાર અને એડિશનલ સીપી ડો લીના પાટીલની હાજરીમાં ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ.
નવા વર્ષની સેલિબ્રેશન માટે VADODARA શહેરના કેટલાક વિસ્તારોમાં લોકો ખૂબ મોટી સંખ્યામાં ભેગા થતા હોય છે, ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે સેલિબ્રેશન કરતા હોય છે. એટલા માટે પોલીસ શાંતિ અને સુવ્યવસ્થા બની રહે, ટ્રાફિક મેનેજમેન્ટ સુચારુ રૂપે કરવામાં આવે તે માટે જગ્યા જગ્યાએ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વાહન સાથે, મોબિલિટી સાથે ઊભા છે. તો જે સંખ્યામાં તમે જોઈ શકશો, સ્ત્રી, પુરુષો, બાળકો, વરિષ્ઠ નાગરિકો, વિદ્યાર્થીઓ અને ટ્રાન્ઝિટમાં જે ટુરિસ્ટ છે, આવા લોકો પણ અહીંયા ભેગા થયા છે. તો એમના સેલિબ્રેશન એક ફેસિલિટેટર તરીકે પોલીસ પણ એમને મદદમાં ઊભી છે. તો આ શુભ પ્રસંગે આપને અહીંયા ઉપસ્થિત દરેકને VADODARA શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને નવા વર્ષની જે રિઝોલ્યુશન છે, સંકલ્પ છે, એના માટે આપણે અપીલ કરવા માંગીએ છીએ કે be on the right side of law, કાયદા અને નિયમોના પાલન કરો. સેકન્ડ, કાયદો અને વ્યવસ્થાના નિભાવણી અને ક્રાઇમ પ્રિવેન્શન, ડિટેક્શન, ઇન્વેસ્ટિગેશનના કામગીરીમાં તમે શહેર પોલીસની સાથ આપો. તમારા જીવનમાં ટોબેકો, આલ્કોહોલ અને નશીલા પદાર્થોથી તમે દૂર રહેવાની સંકલ્પ કરો. અને છેલ્લે આપણા જે ટેલેન્ટ, આપણા રિસોર્સિસ, આપણા મહેનત, એક ભારત શ્રેષ્ઠ ભારત, વિકસિત ભારત, આત્મનિર્ભર ભારતના જે પરિકલ્પના છે, આ સાકાર કરવાના દિશામાં આપણા તમામ સંકલિત પ્રયાસો કરીએ એવા સંકલ્પથી આગળ વધીશું તો વર્ષ 2026 આપણા સૌને સુખ, સમૃદ્ધિ અને સફળતા લાવે એવા કામના.
VADODARA શહેર પોલીસ દ્વારા આપ જોઈ શકો છો કે જ્યાં VADODARA શહેરમાં સૌથી મોટી 31stની ઉજવણી થતી હોય છે, ફતેગંજ વિસ્તારમાં હાલમાં બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉજવણી માટે આવતા હોય છે. VADODARA શહેર પોલીસ દ્વારા અને ઝોન 1ની ટીમ દ્વારા અહીંયા બેરિકેડ વગેરે લગાવીને ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી લોકો સારી રીતના સેલિબ્રેશન કરી શકે અને કોઈ ટ્રાફિકની જામ ન થાય. આ ઉપરાંત અલગ અલગ લોકેશનો ઉપર અને ચેકપોસ્ટો ઉપર પણ બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે.
આ VADODARA શહેરના નાગરિકો વધારે સારી રીતના સેલિબ્રેશન કરી શકે એ માટે વ્યવસ્થા તો કરવામાં આવી જ છે, સાથે જ પીધેલા અને એની પ્રવૃત્તિ ઉપર અટકાવ લાવવા માટે અલગ અલગ જે ચેકપોસ્ટો ઉપર પોઈન્ટ લગાવવામાં આવ્યા છે અને ડ્રંક એન્ડ ડ્રાઇવિંગના કેસીસ થઈ રહ્યા છે. Thank you.